સમાચારમાં આગળ વાત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જ્યાં તમને જણાવી દઈએ, અરવલ્લીથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. aravalli જિલ્લા એસ.ઓ.જી. પોલીસે ગાંજો ઝડપી પાડ્યો. mathasuliya ગામેથી ધાબા પર સૂકવેલો અને વાવેલો ગાંજો ઝડપાયો. એસ.ઓ.જી. પોલીસે બાતમીના આધારે રેડ કરીને મોટી માત્રામાં ગાંજો ઝડપી પાડ્યો. પોલીસે ramji panaji pagi નામના આધેડની ધરપકડ કરી. પોલીસે કુલ આઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. NDPS એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. તમને જણાવી દઈએ, અરવલ્લીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. aravalli જિલ્લા એસ.ઓ.જી. પોલીસે ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. mathasuliya ગામેથી ધાબા પર સૂકવેલો અને વાવેલો ગાંજો ઝડપાયો હતો. એસ.ઓ.જી. પોલીસે બાતમીના આધારે રેડ કરીને ramji panaji pagi નામના આધેડની ધરપકડ કરી હતી. ગાંજાનું વાવેતરમાં મળીને પોલીસે કુલ આઠ લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને NDPS એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
aravalli જિલ્લામાં એસઓજી પીઆઈ ગરાસિયા અને એમની ટીમને હકીકત મળેલી હતી કે અહીંયા mathasuliya કરીને ગામ છે મોડાસા રૂરલમાં. માથાસુલિયામાં એક વ્યક્તિ ગાંજો પોતાના છત ઉપર સૂકવીને કંઈક કંઈક કરી રહ્યો છે શંકાસ્પદ. એના આધારે એમણે ત્યાં રેડ કરી. રેડ કરતા એક આરોપી રામાજી પણાજી પગી, ઉંમર વર્ષ ચોસઠ, એ એમના છત ઉપરથી ગાંજો મળ્યો છે. વત્તા એણે એના ખેતરમાં પણ ગાંજો વાવેલો, એ વાવેલો લીલો ગાંજો, આ બધું કબજે કર્યું છે. ટોટલ સોળ કિલો ગાંજો છે. આ લગભગ આઠ લાખ પચાસ હજારનો મુદ્દામાલ છે અને આજે આપણે આરોપી અરેસ્ટ કર્યો છે. આગળની તપાસ, ગાંજાના બી ક્યાંથી લાવ્યા અને આ ગાંજાનો આગળ એનો ઉપયોગ શું કરતો હતો એ અત્યારે ચાલુ છે તપાસ. aravalli જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં, એટલે કે બે હજાર પચીસના વર્ષમાં, ચાલુ વર્ષે ટોટલ અઢાર કેસ ગાંજાના કરવામાં આવ્યા છે એસઓજી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા. મુખ્ય જે જે એમો છે એમાં અધર સ્ટેટથી, એટલે કે ખાસ કરીને નોર્થ ઇન્ડિયન સ્ટેટથી અમદાવાદ અથવા અન્ય મોટા શહેરોમાં સપ્લાય કરવાના કેસો કરવામાં આવ્યા છે.
સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટ.